નમસ્કાર, Gohil G R ના જય ગૌ માતા. આપણે જાણીએ છીએ કે પશુપાલન એ હવે ધીમે ધીમે વિકસતો જાય છે. એવા સમયે આપણે પશુનું સ્વચ્છ દૂધ ઉત્પાદન કેમ કરવું એની આપણે થોડીક માહિતી લેશું. ખાસ કરીને આ જોઈ શકો તો ગીર ગાયને, તો એમાં જોઈએ તો જે સ્વચ્છ દૂધ ઉત્પાદન લેવું હોય તો એ માટે જે દૂધ તંદુરસ્ત દુધાળા પશુઓ દ્વારા પ્રાપ્ત થયેલું હોય, જે સામાન્ય બંધારણ તેમજ સારો સ્વાદ અને સુગંધ ધરાવતું હોય, જે ધૂળ, માટી, છાણ, ઘાસ, માખી, જીવડા, રોગના જીવાણુ વગેરેથી મુક્ત હોય અને ખૂબ જ ઓછી સંખ્યામાં સૂક્ષ્મ જીવાણુ ધરાવતું હોય એવા દૂધને આપણે સ્વચ્છ દૂધ કહીએ છીએ. તેમાં ખાસ કરીને સ્વચ્છ દૂધ ઉત્પાદન આપણે કઈ રીતે મેળવી શકીએ, આ એક સવાલ છે. તેમાં કાળજી લેવાની એ હોય છે કે ઇમારતી મજબૂતી પાયા પર આધારિત હોય છે. એ આપણા કહેવાય છે ને, એવી જ રીતે ઇમારત છે ને, આપણું કોઈ પણ મકાન મજબૂત પાયો હોય તો જ આપણે ટકાઉ થઈ શકે. ગમે એટલું સારું મકાન જો પાયો નબળો હોય તો ધૂળ ભેગું થઈ જાય. એવી રીતે દૂધ ઉત્પાદનની મુખ્ય જવાબદારી દૂધ ઉત્પાદકોએ જ નિભાવવાની હોય છે. દૂધ દોહન દરમિયાન વિવિધ રીતે કાળજી લેવાથી સ્વચ્છ દૂધ મળી રહે છે. ઉપરાંત દૂધને સ્વચ્છ અને સારું સૂક્ષ્મ જૈવિક ગુણવત્તાવાળું રાખવા માટે દૂધ સહકારી મંડળીઓએ દૂધની હેરાફેર કરતા વાહન ચાલકોએ તેમજ શીત કેન્દ્ર અને ડેરી પ્લાન્ટના કર્મચારીઓ આમાં મહત્વનો ભાગ ભજવતા હોય છે. એટલે એ માટે જે પશુધનની પસંદગી અને માવજત બહુ મહત્વ. તો પશુની ખરીદતી પહેલા તેને તંદુરસ્તની તપાસ અને પશુ ચિકિત્સક દ્વારા કરાવી કે ખરીદીનો આગ્રહ રાખવા. તપાસ કરાવીને જ નવું પશુ લેવું. રોગચાળાવાળું હોય તો આપણે ખોટું નુકસાન કરે. પશુઓને સમય સમયે યોગ્ય રસી મુકાવી રોગમુક્ત રાખવા. આવનો સોજો એટલે મસ્ટાઇટિસ, ક્ષ એટલે ટીબી, પેટની ગડબડ, ચેપી ગર્ભપાત, ખરવા મોવાનો મોવાનો રોગ જેવા રોગથી ગ્રસ્ત પશુઓને સારા પશુ રાખવા અને સારવાર કરાવી. આ ઢોરનું દૂધ સારું અને સારા દૂધ સાથે ભેળવી બધા દૂષિત ન કરવું. એટલે આપણે એવું છે, ઘણી વખત સારું દૂધ છે ને થોડુંક નબળું દૂધ એની સાથે મિક્સ કરી દઈએ, એને કારણે બધું દૂધ ખરાબ થઈ જતું હોય છે. એટલે દૂધના આ રીતે મિક્સ કરવું નહીં.
બીજું, પશુના શરીર પરના તેમજ પૂંછડા પરના લાંબા વાળ પર છાણ, માટી કે વગેરે સહેલાઈથી ચોંટી રહે છે અને તે સમયાંતરે કાપતા રહો, નહીંતર તો અવાળ, છાણ ઇત્યાદિ દૂધને દૂષિત, કારણ કે એવું છે પૂંછડું મારશે, પૂંછડું મારે એટલે સીધું એ છાંટો આવે આપણા દૂધમાં, તો એ એનાથી થોડુંક સતેજ રહેવાનું. પશુનું શરીર ધોઈ અમે સફાઈ રાખવી. પશુના રહેઠાણ માટે પાકી ગમણ કે હવા ઉજાસવાળી, શક્ય હોય ત્યાં સુધી ઉત્તર દક્ષિણ દિશાના બાંધકામવાળી વ્યવસ્થા હોવી વધારે સારું. દૂધ દોહન પહેલા લેવાની કાળજી રાખવી. દૂધ દોઈએ પહેલા શું કાળજી લેવી બહુ મહત્વ. દૂધ દોહવાના અડધો કલાક પહેલા કોઢની સફાઈ કરી લ્યો. સફાઈ પછી તુરંત જ દૂધ દોહવાની ધૂળના રસકણો ઉડી ધૂળમાં પડી દૂધને દૂષિત કરી તેમના જીવાણુની સંખ્યામાં વધારો કરે છે. દૂધ દોહતા પહેલા ઢોરને સૂકો ચારો ન ખાવા નાખવો. આનાથી હવામાં રસકણો ફેલાય છે જે દૂધને દૂષિત કરતા હોય છે. દૂધ દોહતા પહેલા હુંફાળા પાણી પશુના આંચળ અને બાવલાને ધોઈ નાખો. ત્યારબાદ સ્વચ્છ કપડાથી લૂછીને સૂકા કરો. હવે આયોડોફર નામનું કેમિકલ જે જીવાણુઓને અંકુશમાં રાખે છે તે પચાસ મિલી લઈ એક લીટર પાણીમાં દ્રાવણ બનાવી આંચળ, બાવલું વગેરે હાથ ધોઈ ધોવાના. દૂધ દોહનારે સ્વચ્છ અને સુઘડ કપડાં પહેરાવા અને વાળ વ્યવસ્થિત ઓળાયેલા અને ઢાંકેલા રાખવા જોઈએ, જેથી તે દૂધમાં ન પડે. ઉપરાંત લાંબા નખ કાપી નાખવા જેથી આંચળને ઈજા ન થાય અને નખનો મેલ દૂધને સંક્રમિત ન કરે. દૂધ દોહનાર વ્યક્તિ કોઈ ચેપી રોગથી પીડાતા હોવા ન જોઈએ. તેમને સારી ટેવો હોવી જોઈએ. ગમે ત્યાં થૂકવું, નાક સાફ કરવું, છીંકવું દૂધને એ બગાડતું હોય છે. આપણે હવે ખબર છે કે માવાની ટેવો બહુ પડી. આ માવા ખાઈને પછી ગમે ત્યાં પિચકારી મારી, એમાંથી એક પિચકારી છે દૂધમાં પડી ગયું તો કેટલું નુકસાન. એટલે એનાથી પણ આપણે ધ્યાન રાખવું. જોઈ શકો છો કે દોતા પહેલા એને સફાઈ કરવામાં આવે છે, સાફ કરી નાખે પહેલા તો આવ અને આંચળ. દૂધ દોતી વખતે લેવાની કાળજીમાં દૂધ દોતી વખતે દૂધથી પ્રથમ ચાર પાંચ શેર દોવાના વાસણની બહાર કાઢી નાખવી જોઈએ. દૂધ દોતી વખતે પશુને ગાણ કે લીલો ચારો ખવડાવવો જોઈએ. દૂધ દોતી વખતે દૂધ પર કે દૂધના વાસણ પર ખાંસી ખાવી કે છીંક ખાવી જોઈએ નહીં. દૂધને દરેક આંચળમાંથી પરે ફરવું ધોઈ લેવું જોઈએ. અંગૂઠો વાળીને ધોવન કરવું જોઈએ નહીં. સામ સામે ક્રોસમાં આંચળ ધોવા જોઈએ નહીં. દૂધ દોહની વખતે એ કાળજી લેવાની કે દૂધ શાંત વાતાવરણ, સવાર સાંજ ચોક્કસ સમય જાળવણી, દરરોજ ઉત્પાદનમાં વધઘટ ઓછી થાય છે. જો એ લોકો શાંત વાતાવરણ હોય, એકદમ ચોક્કસ સમય જોઈએ ને તો દૂધ એક સરખું રહે, નહીં તો એમાં વધઘટ થવાની શક્યતા રહે. દોધન દોહન વખતે પશુઓને મારી અવાજ ઘોંઘાટ ન કરતા પશુ પ્રત્યે માયાળુ વર્તન રાખવું.
જોઈએ. દોતા પહેલાં પશુના શરીરના પાછળનો ભાગ સાફ કરવો. દોતા પહેલાં આવ અને આંચળ ચોખ્ખા હુંફાળા પાણીથી ધોઈ કે ચોખ્ખા કપડાથી એને સાફ કરવા જોઈએ. મુઠ્ઠી પદ્ધતિ અંગૂઠો રાખીને દોવાથી અંગૂઠામાં ગાંઠ થવાની શક્યતા, આંચળમાં ગાંઠ થવાની શક્યતા રહેશે. અંગૂઠો વાળીને રાખીએ તો એ પ્રોબ્લેમ થાય છે, એટલે આપણે અંગૂઠો સીધો રાખી અને દોવાનું રાખવાનું. તમે જોઈ શકો છો જો કઈ રીતે દોવાણ થાય છે. આ રીતે પશુ દોવાથી એના આંચળને કોઈ નુકસાન ના થાય. આપણો નખ મોટો હોય તો વાંધો ન આવે. આ યોગ્ય પદ્ધતિ નથી, અંગૂઠાને દબાવીને કરીએ છીએ. દોયા પછી કાળજી. દૂધ દોયા પછી તરત જ ત્યાંથી ખસેડી લો, જેથી આજુબાજુની વાસ તેમાં શોષાય કે દૂધનો સ્વાદ સુગંધ ન બગાડે. સહેજ પણ વિલંબ કર્યા વગર દૂધને મંડળી પર પહોંચાડી દો. દૂધ ભરાવવા જતી વખતે વાસણ ઢાંકેલું રાખો. વાસી દૂધ કે પાણી તાજા આ દૂધમાં કદી ન ભેળવો. વાસી દૂધ કે પાણી તાજા, તાજું પાણી પણ એમાં આપણે ભેળવવું જોઈએ નહીં. દૂધના વાસણોને સ્વચ્છ રાખવા જોઈએ. એમાં ખાસ કરીને જે વાસણ વાપરે તે સ્વચ્છ, સૂકું અને સાંકડા મોંવાળું હોવું જોઈએ. દૂધને મંડળી પર લઈ જવા માટેના વાસણ સ્ટેનલેસ સ્ટીલ સ્ટીલના હોવા જોઈએ. વાસણની સપાટી લીસી, ખાંચ તેમજ તિરાડ વગરની હોવી જોઈએ, જેથી વાસણો સહેલાઈથી ધોઈ શકાય. દૂધના બારીક થરને વાસણમાં ચીપકી જતા અટકાવી શકાય. દૂધનું વાસણ ખાલી થયા પછી તુરંત જ હુંફાળા પાણીથી ધોઈ નાખો. ટીપોલ કે વોશિંગ પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. સાફ વાસણને ધૂળ રહિત જગ્યા પર તાપમાં આપમેળે સૂકવા દો. કોઈ પણ વાસણમાં દૂધ પહેલાં લેતા પહેલાં તેને સ્વચ્છ રાખવું. સ્વચ્છ ગરમ પાણી અથવા તો પચાસ મિલીલીટર લીટર પાણીમાં આયોડોફોર દ્રાવણનો ઉપયોગ કરીને પછી તો પણ સાફ કરી શકાય. તો દૂધની ગુણવત્તા જોઈએ તો દેશમાં આપણે એમાં ખાસ કરીને જે એક મિલીલીટર પંદરથી વીસ ટીપા, એટલે દૂધમાં બેક્ટેરિયાની સંખ્યા ક્યાં કેટલી છે એના ઉપર અંદાજ આવે. ઓસ્ટ્રેલિયામાં ફક્ત વીસ હજાર છે. એ જે Canada, Denmark, France, U K, New Zealand, Brazil, Germany અને ભારત. ભારતમાં એકથી ત્રણ કરોડ. એના ઉપરથી આપણે અંદાજ રાખીએ કે આપણું દૂધ કેટલું ચોખ્ખું છે. તો દૂધમાં આપણે બેક્ટેરિયાનું સ્ટાન્ડર્ડ ફર્સ્ટ ગ્રેડ માટે બે લાખથી ઓછું, સેકન્ડ ગ્રેડ માટે બેથી દસ લાખ અને થર્ડ ગ્રેડ માટે દસથી પંદર લાખ. આંતરરાષ્ટ્રીય સ્ટાન્ડર્ડ મુજબ એકથી ત્રીસ હજાર. સ્ટાન્ડર્ડ આંતરરાષ્ટ્રીય એકથી ત્રીસ હજારનું છે. હા, એનું આપણે દૂધનું સ્ટાન્ડર્ડ છે, બરાબર. દૂધમાં બેક્ટેરિયાની સંખ્યા બાબતે જાણવા જેવું છે તો કે એમાં આપણે બહુ પડતા નથી, પણ મેઇન સ્વચ્છ દૂધ ઉત્પાદન છે કરવું એ જ આપણો મુખ્ય હેતુ છે. તો આ રીતે આપણે જે દૂધને જોઈએ ત્યારે ચોખ્ખું રાખશું તો એની અસર સો ટકા થશે. અસ્તુ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.